તો દોસ્તો, ખેડૂતોના હિતમાં ઐતિહાસિક નિર્ણય કરવામાં આવ્યો છે અને જણાવવામાં આવ્યું છે કે રાજ્યના ખેડૂતોના હિતમાં ખેતી વિષયક વીજ જોડાણના નિયમોમાં રાજ્ય સરકારે કર્યો ઐતિહાસિક ફેરફાર, જેમાં સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકો હોય તો વીજ જોડાણ મેળવવા માટે સહમાલિકની સંમતિની હવે જરૂર રહેશે નહીં. તેના બદલે અરજદાર દ્વારા નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પેપર પર અપાયેલ સેલ્ફ ડેક્લેરેશન ગ્રાહ્ય છે તે ગણાશે. સાથે જણાવવામાં આવ્યું છે દોસ્તો, મહત્વપૂર્ણ માહિતી કે ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે પ્રવર્તમાન જોગવાઈ મુજબ ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પેપર પર સહમાલિકનું સંમતિપત્ર મેળવવાનું રહે છે, જેના કારણે ખાસ કરીને આદિજાતિ વિસ્તારોમાં વધુ વારસદારો હોવાથી આંતરિક વહેંચણી કરેલ હોય પરંતુ મહેસૂલી નોંધ ન હોવાના કારણે ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે મુશ્કેલીઓ પડતી હતી. દોસ્તો, આથી ખેડૂતો તેમજ આદિજાતિ વિસ્તારના ધારાસભ્યશ્રીઓની રજૂઆતને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા આ જોગવાઈમાં સુધારો કરવાનો નિર્ણય લેવામાં આવેલ છે. તે મુજબ હવેથી સહમાલિકના સંમતિપત્રને બદલે હવેથી અરજદાર દ્વારા નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પેપર પર અપાયેલ સેલ્ફ ડેક્લેરેશન છે તે ગ્રાહ્ય રહેશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ ઉપરાંત નિયમોમાં એક નવો સુધારો કરવામાં આવ્યો છે, જે મુજબ સાત બારમાં ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર વીજ જોડાણ છે તે આપવામાં આવશે. વીજ જોડાણ મેળવવા માટે અરજદારનું નામ સાત બારમાં ઉતારામાં નોંધાયેલું હોવું જોઈએ. પાણીનો સ્ત્રોત એટલે કે કૂવો, બોર અલગ હોવો જોઈએ. સાથે જણાવવામાં આવ્યું છે દોસ્તો કે અરજી સાથે અરજદાર દ્વારા સંપૂર્ણ જમીનનો સહભાગીદારોની અલગ સીમાઓ તથા હદ સંબંધિત દર્શાવતો સ્પષ્ટ નકશો રજૂ કરવાનો રહેશે. સહમાલિકોએ પોતાના નામે એક સર્વે નંબરમાં માત્ર એક જ વીજ જોડાણ મેળવવા પાત્ર રહેશે. આમ માનનીય ધારાસભ્યો તેમજ ખેડૂતોને રજૂઆતો ગ્રાહ્ય રાખતા રાજ્ય સરકારે ઉક્ત ખેડૂત હિતલક્ષી નિર્ણય કર્યો છે. દોસ્તો, આપ સૌને આ નિર્ણય કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.